ભેસ્તાન આવાસ ખાતે રહેતા શ્રમજીવી પરિવારના 2 વર્ષીય બાળકનું ઘરમાંથી અપહરણ કરી ગયેલી મહિલાને આખરે ક્રાઇમ બ્રાન્ચની ટીમે શોધી કાઢી હતી. લિંબાયત વિસ્તારમાંથી મહિલાને શોધી કાઢી પોલીસે અપહૃત બાળકને પણ મુક્ત કરાવ્યો છે. ડિંડોલી પોલીસ મથકની હદમાં આવેલા ભેસ્તાન આવાસમાં રહેતા શ્રમજીવી ઝફર ઉર્ફે કવ્વાલ શેખ, તેમની પત્ની આલિયા ઉર્ફે મુસ્કરાન ઘરે ન હતા, ત્યાં તેમની પુત્રી અને 2 વર્ષનો પુત્ર દાનિશ ઘરે હતા. તે સમયે એક મહિલા તેમના ઘરે આવી હતી અને કિશોરીને કહ્યું હતું કે તારી મમ્મીએ તારા ભાઈને લઈને મને ગેટ પર બોલાવ્યું છે, તેમ કહી 2 વર્ષીય દાનિશનું અપહરણ કરી ગઈ હતી. જેને લઈને ડિંડોલી પોલીસે ચારેકોર તપાસ શરૂ કરી હતી અને ફોટાઓ પણ લગાડ્યા હતા. જો કે આ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે લિંબાયત વિસ્તારમાં આવેલા ભાવનાનગર સોસાયટીમાંથી દાનિશનું અપહરણ કરનાર મહિલા રૂબાની ઉર્ફે મુબારક શેખને ઝડપી પાડી અને અપહૃત દાનિશને મુક્ત કર્યો છે. પોલીસ પૂછપરછમાં અપહરણકાર મહિલા રૂબીના ઉર્ફે મુબારક શેખે જણાવ્યું હતું કે પોતાની બહેન નરગીસે બાળક ન હોય અને તેને બાળકની જરૂર હોય, જેથી પોતે ભેસ્તાન આવાસમાં રહેતી આલિયા ઉર્ફે મુસ્કાન ઉર્ફે કાજલ શેખ કે જેનો પતિ જરૂર શેખ હાલ જેલમાં હોય અને આલિયા ઉર્ફે મુસ્કાન ઘરે એકલી જ હોય, જેને લઈને તેના બાળકના અપહરણનો પ્લાન ઘડી ભાઈ સાજિદ તથા દીકરી સાથે મળી બાળકનું અપહરણ કર્યા બાદ બાળકને ભાઈ સાથે માલેગાંવ મોકલી દીધો હતો અને સુરત લાવી બહેનપણી બિલકિસને ત્યાં થોડા દિવસ રાખવા માટે આપ્યો અને કબૂલાત કરી હતી. ભેસ્તાન હાઉસમાંથી 2 વર્ષીય માસૂમ બાળકનું અપહરણ કરનારા મહિલાને હાલ તો ક્રાઇમ બ્રાન્ચે શોધી કાઢી બાળકને મુક્ત કરાવ્યો છે. ત્યારે પોલીસે આ મહિલાની હાલ તો વધુ તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.